એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નહોતો, જાણે ભાજપ વાળાની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ, મતદાનની ટકાવારીઓ, ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ, એ બધાની વિગત હોય છે. તે 90-90% મતદાન થયું. એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી મેં ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર અને લગભગ 50 જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની હાજરી માંગણી કરી. બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિનીને પતાવી દીધી. આખા વિધાનસભાનું એવરેજ મતદાન 56.89, રાઉન્ડ ફિગરમાં 57, પણ રૂપાવટી ગામમાં 87% મતદાન થયું. એવરેજ મતદાન કરતા 14% મત વધુ પડ્યા. મેં એમાં વાંધો ઉઠાવ્યો. ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો.
ગઈકાલે રાજ્યના બે એવા વિધાનસભાની પેટા ચૂંટણી હતી કે જ્યાં કડી અને વિસાવદર. સૌ કોઈની નજર વિસાવદર બેઠક પર હતી, કારણ કે વિસાવદર બેઠક પર ત્રિપાંખીયો જંગ આ વખતે જામ્યો હતો. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેયના ઉમેદવાર પોતપોતાની રીતે મહેનત કરતા હતા. ગઈકાલે જેમ બને તેમ, જેટલું બને એટલું મતદાન થાય તે પ્રકારે લોકોને કહી રહ્યા હતા કે મતદાન કરો, મતદાન કરો. લોકો પણ આવ્યા, ખુલ્લીને બહાર આવ્યા. લગભગ સવારથી લઈને સાંજ સુધી જે એમના સમય પ્રમાણે મતદાન થયું. મતદાન ખૂબ સારું થયું છે, 50% ઉપરનું મતદાન દેખાઈ રહ્યું હતું. પરંતુ એક તરફ વરસાદનો માહોલ હતો, બીજી તરફ કહેવામાં આવતું હતું કે જો ક્યાંય વધારે વરસાદ પડશે તો મતદારો ત્યાં પહોંચી નહીં શકે અને ત્યારે પણ આરોપ લગાડવામાં આવ્યા હતા. વિપક્ષ દ્વારા સત્તાપક્ષ અને ચૂંટણી પંચ પર પણ આરોપ લગાડવામાં આવ્યા હતા. ત્યારે વધુ એક વિડીયો ચૂંટણી પત્યા પછી આજે Gopal Italiaનો એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી પક્ષ પર ખૂબ મોટા આરોપો લગાડવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે જે સીસીટીવી લગાડવામાં આવ્યા હતા એના થોડાક ફૂટેજ મારે જોઈએ છે. હવે આ શું કામને કહ્યું એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે.
તો ગઈકાલે Visavadar અને કડીમાં પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું ને આજે જે ઈવીએમ હતા એક જગ્યાએ રાખવામાં આવ્યા છે. આગામી દિવસોમાં હવે એમનું પરિણામ જાહેર થવાનું છે. ચૂંટણીના એ મતદાનના મશીનો ખુલશે ને એમાંથી ઉમેદવારનું ભાવિ નક્કી થશે કે કોણ હતો એ ઉમેદવાર કે જેને જનતાએ પાસ કર્યો છે ને પોતાનો જનપ્રતિનિધિ બનાવ્યો છે. ત્યારે ચૂંટણી પત્યાના બીજા જ દિવસે Gopal Italia એમનો એક વીડિયો સામે આવે છે અને એ કહી રહ્યા છે કે અમે સ્ટ્રોંગ રૂમની બહાર ઊભા છે અને ત્યાં જે ચૂંટણી પંચના જે અધિકારીઓ, બીજા અન્ય જે અધિકારીઓ હતા એમને કીધું કે ભાઈ અહીંયા આટલી આટલી જગ્યાએ નામજોગ કહેવામાં આવ્યું છે કે અહીંયા બોગસ વોટિંગ થયું છે. હવે Gopal Italia કયા આધારે કહ્યું એ Gopal Italiaને ખબર, પણ એને નામજોગ સાથે કયા કયા વિસ્તારોમાં કેટલું કેટલું મતદાન થયું તેની વિગતો પણ તેમણે આપી છે. પેલા વીડિયો જુઓ કે જેની અંદર Gopal Italiaએ એક પેજ કે જેની અંદર બધી વિગતો લખેલી હતી એમાંથી જોઈ જોઈ અને આખી જે પ્રક્રિયા હતી તેને કેવી રીતે ખુલ્લી પાડી.
આજે 20 તારીખ જૂન મહિનો 2025. અત્યારે હું આ ઈવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે એ સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું. અમારા પ્રતિનિધિ માનનીય હરેશભાઈ સાવલિયા, માનનીય રાજુભાઈ બોરફતરિયા, માનનીય ધીરુભાઈ ગોહિલ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે. આજે અમે અહીંયા સૌ પ્રથમ ઈવીએમ જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી, સીસીટીવી કેમેરા ચેક કરી, ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર, પોલીસ અધિકારી બધા સાથે મળી વાતચીત કરી અને બધું ચેક કર્યું. આ સિવાય આજે ફોર્મ નંબર 17 ક, અંગ્રેજીમાં 17A, આ ફોર્મની આજે સ્ક્રુટિની હતી. આ જે 17A નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બૂથમાં કેટલા ટકા મતદાન થયું, કયા બૂથની અંદર કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું, કયા બૂથમાં કયા આઈડી કાર્ડથી કેટલા લોકોએ મત કર્યું, આધાર કાર્ડથી કેટલાએ મત આપ્યો, ચૂંટણી કાર્ડથી કેટલાએ મત આપ્યો, ઈડીસી વોટ કેટલા આપ્યો. તો ટૂંકમાં આ 17A નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે. 17A ની અંદર કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ, મતદાનની ટકાવારીઓ, ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ, એ બધાની વિગત હોય છે. આજે સ્ક્રુટિની હતી, એમાં હું હાજર રહ્યો. સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો. જો કે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિનીને પતાવી દીધી. નવા વાઘણિયા નામનું ગામ છે, આ ગામમાં 71% મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ Visavadar વિધાનસભામાં 56.89% મતદાન થયું છે. મોટું મોટું 57% એમ સમજીએ રાઉન્ડ ફિગરમાં.
નવા વાઘણિયા ગામમાં 71% મતદાન થયું, એટલે કે એવરેજ મતદાન કરતા 14% મત વધુ પડ્યા. મેં એમાં વાંધો ઉઠાવ્યો. ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો. રૂપાવટી કરીને એક ગામ છે, આખા વિધાનસભાનું એવરેજ મતદાન 56.89, રાઉન્ડ ફિગરમાં 57, પણ રૂપાવટી ગામમાં 87% મતદાન થયું. એટલે મેં વાંધો ઉઠાવ્યો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા 30% મતદાન વધુ થયું છે, આ બોગસ મતદાન છે, આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ. ચૂંટણી અધિકારીએ કિરીટ પટેલની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો જવાબ આપ્યો. નવી ચાવણ નામનું ગામ છે, આ ગામમાં 84% મતદાન થયું, એટલે કે 57% એવરેજ મતદાન કરતા 27% ઊંચું મતદાન થયું. મેં એમાંય વાંધો નોંધાયો કે આ મતદાન બોગસ છે, સીસીટીવી ચેક કરો ને આમાં ફરીથી મતદાન કરાવો. મવડી નામનું ગામ છે, મવડી ગામમાં કુલ 76% મતદાન થયું, એવરેજ કરતા 19% ઊંચું મતદાન. જાવલડી ગામ છે, જેમાં 70% મતદાન, એવરેજ કરતા 13% ઊંચું મતદાન થયું. આણંદપુર ગામ છે, એમાં 72% મતદાન થયું, એમાં એવરેજ કરતા 16% ઊંચું મતદાન. પસવાળા ગામ છે, પસવાળામાં 76% મતદાન થયું, એવરેજ કરતા 19% ઊંચું મતદાન. બામણ ગામ 71% મતદાન, એવરેજ કરતા 14% ઊંચું મતદાન. રાજપરામાં એવરેજ કરતા 10% ઊંચું મતદાન. માણદિયામાં એવરેજ કરતા 11% ઊંચું મતદાન. સણાથામાં એવરેજ કરતા 14% ઊંચું મતદાન થયું. ભાટ ગામમાં એવરેજ કરતા 19% ઊંચું મતદાન. આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા 19% ઊંચું મતદાન થયું. બિલખામાં એવરેજ કરતા 17% ઊંચું મતદાન થયું. જે જે બૂથ ઉપર એવરેજ કરતા ઊંચું મતદાન બતાવે છે, જે જે ગામમાં 70 70, 90 90% મતદાન થયું, એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી મેં ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર અને લગભગ 50 જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની હાજરી માંગણી કરી. એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નહોતો, જાણે ભાજપ વાળાની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. મેં એમને બધાને મારી શિષ્ટ, વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે gopal italia કોઈ મહત્વનો નથી આ દેશમાં. દેશની લોકશાહી, દેશનું સંવિધાન અને આ દેશ મહત્વનો છે. રૂપાવટી ગામમાં 90% મતદાન થયું અને 100 અધિકારીઓ અંદર બેઠા હતા, કિરીટ પટેલની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. એક પણ અધિકારી પાસે જવાબ નહોતો કે આ 90% મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે, કેમેરો બતાવો. તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે, ચૂંટણી પંચની ગાઈડલાઈન છે, બતાવવાના જ ન હોય કેમેરા તો મૂકો છો શા માટે?
દોસ્તો, આજે 100 જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રુટિનીમાં બેઠા હતા. મેં રજૂઆત કરી ધારદાર આક્રમક કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે, બેશરમ ન બનો. પણ કોઈના મોઢા પર શરમનો છાંટોય નથી. આમ જાણે કિરીટ પટેલની કાણે લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા છે. મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે જે બૂથમાં 80%, 90%, 70% મતદાન થયું છે એ બૂથના સીસીટીવી કેમેરા મને બતાવો. ધરાહાર ના પાડી દીધી બતાવવાની. મેં એમ કીધું કે આની અંદર રીવોટિંગ કરાવો, ના પાડી દીધી કે રીવોટિંગ નહીં થાય. મેં એવું કીધું કે સીસીટીવી જોઈ લઈએ આપણે. 90% મતદાન નવી ચાવણ, રૂપાવટી, નવા વાઘણિયા, જાવલડી, આણંદપુર, પસવાળા આટલા ગામમાં 85-90% મતદાન કેવી રીતે થઈ ગયું? ઇતિહાસમાં કોઈ ચૂંટણીમાં 90% નથી. તો દોસ્તો, આજે કહેવાતી સ્ક્રુટિનીનો ટાઈમપાસ કાર્યક્રમ હતો. આ ટાઈમપાસ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી આવ્યા હતા, આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા, બીજા અધિકારી આવ્યા હતા. બધાએ કલાક ટાઈમપાસ કર્યો, પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ, ભાજપના લુખ્ખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું. અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોઢે સેલો ટેપ મારી ધૃતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહ્યા. આજની આ સ્ક્રુટિનીમાં હું અહીંયા સેન્ટર પર છું. ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને, કિરીટ પટેલ જેવા ગુંડાઓને મુંહતોડ જવાબ આપો એવી વિનંતી છે. ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે. આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ. એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી અને ત્યાંના ઉમેદવાર કિરીટ પટેલને પણ એમનું નામ લઈને એમના પર ખૂબ મોટા આરોપો લગાડ્યા છે. ત્યારે ચૂંટણી પંચે જે કેમેરા લગાડ્યા હોય, સીસીટીવી કેમેરા જે કેમેરા છે એમના ફૂટેજ કેમ માંગવામાં આવે? કારણ કે એનો એવો આરોપ છે કે હું એ જેટલી જેટલી જગ્યાના નામ લીધા છે ત્યાં બોગસ વોટિંગ થયું છે. હવે કયા આધારે બોગસ વોટિંગ થયું છે, કેવી રીતે બોગસ વોટિંગ થયું છે, એ જો ખરેખર એવું થયું હોય તો ચૂંટણી પંચે પણ જોવું પડશે અને ચૂંટણી પંચે પણ કાર્યવાહી કરવી પડશે, કારણ કે એ સીસીટીવી કેમેરાથી ખબર પડે કે શું ખરેખર ગોપાલ ઇટાલિયાએ જે આરોપો લગાડ્યા છે એ સાચા છે કે પછી ખોટા છે. ગોપાલ ઇટાલિયાની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.